દિવસનો સમયો મેલડી ગ્રુપ સખત સાની સેવા આપી રહ્યા છે. ગામના ભાઈઓ અને વડીલો અહીંયા મેલડી ગ્રુપ સાડા ત્રણ દિવસ ચા પાણી બનાવે છે અને સમયાની અંદર હાજરી આપે છે અને આવી સેવા કરી રહ્યા છે. આવું તો આ તો સમયો ચાલુ કર્યો છે. વાટ માર્ગો નીકળે તો પણ પાણીની નાની ભરી આપે છે. મેલડીમાના મંદિરે સાફ સફાઈ રાખે છે. યા કોઈ યાત્રાળુ માર્ગે નીકળે એ રાજની અહીંયા નાનું ભરી રહ્યા છે. અમારે સલીમભાઈ છે શેખ, એ રાજ્યની સેવા એની જાજી છે અને ભગવાનની મેલડીમાની પૂજા કરે છે, સેવા આપી રહ્યા છે. મેલડીમાં ગ્રુપ વાળાનો ખૂબ ખૂબ ધન્યવાદ. હાલો બનાવે મેલડી ગ્રુપ વાળા આ સાડા ત્રણ દિવસથી બનાવે છે. આ ભુવા છે, પટિયારો છે, યુવાનો છે, એના મિત્ર મંડળ, એનું મિત્ર મંડળ સામા સેવા આપી રહ્યું છે. તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને પાણીનું તો ઠંડુ પાણી ચોવીસ કલાક ચાલુ રાખે છે. યાત્રાળુ માર્ગે હોય, યાત્રાળુ હોય કે ગમે એ હોય, જે આ સેવા આપી છે તેમનો ખૂબ ખૂબ આભાર. જય મેલડીમાં, જય મેલડી ગ્રુપ. બધાનું લઈ જ લીજો ડાયરી.
સ્વાહા.
એ જે નીલકંઠ મહાદેવ, નીલકંઠ મહાદેવ નવી ચેનલ, નીલકંઠ મહાદેવ નવી ચેનલ, નીલકંઠ મહાદેવ નવી ચેનલ નું આયોજન અમારે ભાઈ વાઘેલા સાહેબ ઉતારી રહ્યા છે.
સ્વાહા. સ્વાહા.
આ ચેનલ નવી પાડેલી છે, યાદ કરજો, એનો નંબર લઈ લેજો. ગોવા પટિયારો અહીં બેઠા છે. હવન પણ ગામ સમસ્ત ચાલી રહ્યો છે. તમામ ભાઈઓને નમ્ર વિનંતી, આવો લાભ તમને હવનનો યુગો યુગ નહીં મળે. યાદ રાખજો કે આ ખાનપર ગામે આ હવન જોઈ લો, શાસ્ત્રી જોઈ લો, જગ્યા જોઈ લો. ભોળોનાથ ખાનપરની અંદર આવી રહ્યા છે. આપણો બાપ આવે છે, મા પાર્વતી આવી ગયા, તમામ મૂર્તિ સામે આવી ગઈ છે. કાલે સાડા બાર કલાકે બેડું હોમાય છે. ગામના ભાઈઓને નમ્ર વિનંતી કે આની અંદર સાથ સહકાર આપે અને આવો લાભ યુગો યુગ નહીં મળે. નવી ચેનલ નીલકંઠ મહાદેવ, હર હર મહાદેવ, જય રામાપીર, જય બાબા.
સ્વાહા. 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 સ્વાહા.
ગામ સમસ્ત શિવલિંગ કણે કણ કણે કણ ગામ સમસ્ત નું લીધેલું છે. ભોળાનાથની મૂર્તિ, ઈશ્વર શિવલિંગ ગામ સમસ્ત આવી ગયેલી છે. મા પાર્વતી આવી ગયેલા છે, ગંગાજી આવી ગયેલા છે, ગણેશ દાદા, હનુમાનજી, પોથીઓ, કાચબો, શેષનાગ, આ મૂર્તિ બધી તમારી સામે છે. બપોરે ગુરુવારે ત્રણ તારીખે ત્રણ તારીખે ત્રણ તારીખે મૂર્તિ બધી પધરાવાની છે. બાર વાગે બેડું હોમવાનું છે. આ મૂર્તિ અંબાજી કોટેશ્વરથી લઈ આવ્યા છે ગામ સમસ્ત ગામના ભાઈઓ. જ્યાં ભગવાન ભોળોનાથ નીલકંઠ મહાદેવ સાડા બાર કલાકે ગુરુવારે મંદિરની અંદરથી બિરાજમાન થવાના છે. ગામના તમામ ભાઈઓ આ ડેરાની અંદર, આ આરતીની અંદર હાજરી આપે. કહેવાનો મતલબ એ છે, તમામ ભાઈઓ અટાણે આડેથી ન આવત ગાયને પણ છેલ્લે દિવસે તમામ ભાઈઓ આપણે જે ગામ સમસ્ત કન્યાકરનું જે મંદિર બનાવેલું છે એમાં આપણો બાપ મા પાર્વતી ભોળોનાથ એનો જે પરિવાર છે એ ગુરુવારે મંદિરની અંદર બિરાજમાન થવાના છે. યુગો યુગ રહેશે, આરતીમાં રજો. ગામ સમસ્ત ગુરુવારે સાંજે ધુવાડાબંધ ગામ રાખેલું છે. ગામના તમામ ભાઈઓ સાથ સહકાર આપે એવી નમ્ર વિનંતી. નીલકંઠ મહાદેવ નવી ચેનલ, જય ભોળાનાથ, જય રામાપીર. બોલજો. નીલકંઠ મહાદેવ નવી ચેનલ અશોકભાઈ વાઘેલા તે વિડીયો બનાવેલો છે. સમૈયાનો રહોડે જે હાજરી આપી રહ્યા છે બહેનો, જે અહીં રસોડાની અંદર ત્રણ દિવસથી હાજરી આપે છે ભોળાનાથના સમયની અંદર. ગામના તમામ બહેનો રસોડાની અંદર ત્રણ દિવસ હાજરી દેવાના છે, રસોઈ બનાવે છે. ગામના તમામ ભાઈઓ રસોડે છે, હાજરી આપજો. કાલે છેલ્લો દિવસ છે. કાલના તમામ ભાઈઓ અને બહેનોને નમ્ર વિનંતી, છેલ્લો સમય, છેલ્લો દિવસ, ભગવાન ભોળાનાથ બાર વાગે બેડું હોમાનનું છે, ભગવાન બિરાજમાન થવાના છે. રસોડા વાળા ભાઈઓને ખાસ નમ્ર વિનંતી કે રસોડોએ કાલના જે હાજરી આપી રહ્યા છે બહેનો છે, ભાઈઓ છે, તે પણ આયા છે, બેસી રહ્યા છે, કામ કરી રહ્યા છે. અહીંયા રસોઈ છે, આવી જાઓ આ બાજુ. હા, ત્રણ દિવસથી જે ભાઈઓ રસોડે છે, ત્રણ દિવસ ભોળાનાથના મંદિરની અંદર સેવા આપી રહ્યા છે, બહેનો આપી રહ્યા છે. વાઘેલા પરિવાર મનસાભાઈ તરફથી વીસ જણાનું જે ગ્રુપ છે, બે દીથી વાસણ ધોવામાં સેવા આપી રહ્યા છે, રસોડે કામકાજમાં ઊભા છે, ગામના ખડે પગે ઊભા છે. તમામ ભાઈઓ હાજરી આપે છે ત્રણ દિવસની અંદર. જેને ગળામાં લીધેલું છે કે ભાઈ રસોડાની અંદર અમે બે દિવસ હાજરી વાસણમાં આપશું, ગમે ના આપશું. ગામના બહેનો પણ રસોઈમાં આવી ગયા છે, કાલના રોટલી બનાવે છે, સેવામાં છે. તમામ બહેનોને ભાઈઓને નમ્ર વિનંતી કે કાલે ભોળાનાથનો છેલ્લો દિવસ છે અને ગામના તમામ ભાઈઓ કાલે હપ્તો પાડી અને ભગવાનનો વિજય બનાવવાનો છે. કાલે સાંજે ભગવાન આવવાના છે, આરતી કરવાની છે. આરતીમાં તમામ ભાઈઓ, ગામના બહેનો અને ભાઈઓ સાત વાગ્યે હાજરીમાં હાજરી આપે એવી નમ્ર વિનંતી. જય નીલકંઠ, જય મહાદેવ. નમી ચેનલ યાદ. હાલે હાલે ભાઈ, લે લે. હાલો, આ ગયા લઈ લે. તમે ભોળાનાથનો હાલે આવો, હાલે આવો. ભોળાનાથનો સમય ચાલુ છે, બાર વાગે જમણવાર ચાલુ થવાની તૈયારી છે. ગામના તમામ ભાઈઓ બહેનો, ત્યારે કાલે તમને ખબર નથી કે ભાઈ મહેમાન પૂરતું છે કે એક દિનનું રાખેલું છે, એવો તમારો વહેમ હતો. તંદી ગામ ધુમાડાબંધ રાખેલું છે. તમામ ભાઈઓ બાર સાડા બારે પ્રસાદ લેવાનું ચાલુ થઈ જાય, હવન ચાલુ છે. ખાસ કરીને જો તમને યાદ હોય તો આજુબાજુમાં પૂછી લેજો, ભગવાનનો પ્રસાદ સાડા ત્રણ દિવસ ગામ ધુમાડાબંધ રાખેલું છે. ગામના તમામ ભાઈઓ હાજરી આપે અને ટોટલી ગામમાંથી જે માણસ હોય ભગવાનનો પ્રસાદ લેવા આવે અને હાજરી આપે અને સાહ સહકાર આવે એવી અમારી નમ્ર વિનંતી. જય લીલકંઠ, જય મહાદેવ. એ આમ ફરી.
ભાઈ
સ્વાહા.
ઘનશ્યામભાઈ ગાબુ.
અરે વાહ, મોટા રાખો.
ઘનશ્યામભાઈ ગાબુ નું ગ્રુપ ત્રણ દિની ત્રણ દિવસથી શરબત સતત ચાલુ રાખવાના છે, કાલે ચાલુ રાખવાના છે. શરબત તમે એકવાર પી લો. શરબત ઘનશ્યામભાઈ ગ્રુપ નું શરબત કોઈ માણસ ભૂલતા નહીં. શરબત એક ગ્લાસ પીતા બે પીજો, તમારા આત્માને ઠંડક મળે, એની સેવાને લાભ મળે, એવું કહેવાનું એ છે. કાલે ચોવીસ કલાક ઘનશ્યામભાઈ ગાબુ નું શરબત ચાલુ રહેવાનું.